વિશ્વ કેન્સર દિવસે રાજકોટની કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી, જેમાં 13 કેન્સર સર્વાઈવર્સ દ્વારકાથી સોમનાથ સુધીની 227 કિલોમીટરની સમુદ્ર યાત્રા કરી. સાહસિક યાત્રામાં 7 મહિલાઓ સહિત કુલ 13 કેન્સર વોરિયર્સે ભાગ લીધો હતો, જેમાંથી 8 રાજકોટના હતા. કેન્સર કેર ફાઉન્ડેશનના પ્રમુખ અશ્વિન સોલંકીના જણાવ્યા મુજબ, આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દરિયાકાંઠાના વિસ્તારોમાં વ્યાપક પ્રમાણમાં જોવા મળતા તમાકુ, પાન, મસાલા અને સિગરેટના વ્યસન સામે જાગૃતિ ફેલાવવાનો હતો. સાથે જ એ સંદેશ પણ આપવામાં આવ્યો કે કેન્સર એટલે જીવનનો અંત નથી, સમયસર નિદાન અને યોગ્ય સારવારથી આ બીમારીને મહાત આપી શકાય છે. આ સાહસિક અભિયાન માટે તમામ સહભાગીઓને 3થી 4 મહિના સુધી વિશેષ તાલીમ આપવામાં આવી હતી. સૌપ્રથમ તેમને તરવાનું શીખવવામાં આવ્યું, ત્યારબાદ પોરબંદરમાં દરિયામાં તાલીમ અપાઈ અને અંતે કયાકિંગની પ્રેક્ટિસ કરવામાં આવી. 25મી જાન્યુઆરીએ દ્વારકાથી શરૂ થયેલી આ યાત્રા 4 ફેબ્રુઆરીએ સોમનાથ ખાતે સંપન્ન થઈ. વિશ્વ કેન્સર દિવસે સમાપન પામેલી આ યાત્રાએ સમાજમાં એક મજબૂત સંદેશ આપ્યો છે કે કેન્સર પછીનું જીવન પણ સાર્થક અને સાહસિક હોઈ શકે. આ અભિયાન દ્વારા કેન્સર સામેની લડાઈમાં હિંમત અને આશાવાદી અભિગમથી મહત્તા સમજાવવામાં આવી.
આપનો પરિચય?
જી, કેન્સર કેર ફાઉન્ડેશન રાજકોટમાંથી અમે બધા અહીંયા આવ્યા છીએ.
આજે
હું Rupal Kotak, secretary, cancer care foundation અને જ્યોતિબેન, ટ્રેઝરર, કેન્સર કેર ફાઉન્ડેશન.
શું કહેશો, આજે કેટલા લોકો આવ્યા છે, આખી વાત?
અમે 100થી 150 જણા અત્યારે ભેગા થયા છીએ. બપોર પછી અમારા ફંક્શનમાં અમે 200 જણાને એક્સપેક્ટ કરીએ છીએ. અમે અત્યારે 11 દિવસ પહેલા દ્વારકાથી શરૂ કર્યું હતું. દ્વારકાથી કયાક લઈને 13 કેન્સર વોરિયર જે આખા ગુજરાતમાંથી આવ્યા છે અને એ લોકો દરિયો રોજનો 8 કલાક ખેડી દરેક ગામડે ગામડે અવેરનેસ, જનજાગૃતિ કેન્સર વિશે ફેલાવી અને હવે અહીંયા ચોથી તારીખ જે વર્લ્ડ કેન્સર ડે છે એ નિમિત્તે અહીંયા અમે સોમનાથ મંદિર પહોંચ્યા છીએ અને અહીંયા અમારા ગ્રુપના બધા જ ટ્રસ્ટીઓ, અમારા કમિટી મેમ્બર્સ, અમારા વેલ વિશર્સ, અમારા બધા જ કેન્સર વોરિયર્સ જે 70થી 80 કેન્સર વોરિયર છે જે અહીં હાજર છે અને ટોટલ આવી રીતે 150 જણા અમે એમનું સ્વાગત કરવા અહીંયા એકઠા થયા છીએ. બપોરે ધજા છે અમારી મહાદેવજીને અને ત્યાર પછી અમારો ફેલિસિટેશનનો પ્રોગ્રામ છે.
આપનો પરિચય?
જય દ્વારકાધીશ, જય સોમનાથ. મારું નામ વાસુદેવભાઈ છે. હું અમદાવાદથી છું. મારી ઉંમર 70 વર્ષ છે. મને પ્રોસ્ટેટનું કેન્સર છે અને આ જે અમારી કાયકિંગની યાત્રા છે, એક મહિના પહેલા કાયકિંગ શું કહેવાય એ મને કોઈ ખબર નથી. એક મહિના પહેલા કોઈ ખબર નથી અને આ અશ્વિનભાઈ આ બીડું ઝડપ્યું, એમાં મેં રજીસ્ટ્રેશન કરાયું અને આવી ગયો. પોરબંદર એ ખાલી એક જ દિવસ પ્રેક્ટિસ કરવા ગયો હતો અને આ દ્વારકાથી તે ઠેઠ સોમનાથ સુધી અમે આ લઈને આવ્યા છીએ લોકોને મેસેજ આપવા કે કેન્સર એ જાનલેવા બીમારી નથી, એ મટી શકે છે. એની યોગ્ય સારવાર, યોગ્ય તપાસ કરાવો અને યોગ્ય દવા લો, તમે જલ્દી સાજા થઈ શકશો, નોર્મલ જિંદગી જીવી શકશો. નોર્મલ કરતા અમે જે અધિક જિંદગી જીવી રહ્યા છીએ એ તમે જીવી શકશો. બસ.
4th February है, वर्ल्ड कैंसर डे है। 25th of January से हमने स्टार्ट किया था द्वारिका से। पूरे 10 दिन में हमने कैंसर अवेयरनेस पूरे इलाके में जहाँ जहाँ भी हमने होल्ड किया है वहाँ पे किया है। यहाँ सोमनाथ आने के बाद सोमनाथ महादेव मंदिर ट्रस्ट के द्वारा हमें सभी सुविधाएं दी गई है। भोजन प्रसाद मिला है, एकोमोडेशन मिला है और ये पूरा सम्मान हम कहीं से भी नहीं मिलेगा, वो मिल रहा है। हमारे पास पूरा शब्द नहीं है। हमारे माननीय प्रधानमंत्री जी श्री नरेंद्र मोदी जी यहाँ के अध्यक्ष हैं, तो हम उसकी जो करुणा है उसका तो आभार हम व्यक्त नहीं कर सकते शब्दों में, पर हमें जो फीलिंग हुआ है अभी ऐसे लगता है कि जैसे हम शिव के कृपा से यहाँ बैठे हैं और कैंसर कहाँ गायब हो गया हमें पता नहीं। पूरे वर्ल्ड में अभी तक 11 दिनों बस 250 किलोमीटर तक का कयाकिंग किसी ने नहीं किया है। यहाँ हरि से हर तक हमने कुंभ स्नान किया है। संदेश देना चाहते हैं कि कैंसर ये कैंसर नहीं है, आप ट्रीटमेंट करवाइए, पूरी ट्रीटमेंट करवाइए। ये हमारे मोदी जी का सपना है नशा मुक्त भारत, तो उस अभियान में।